પંચમહાલનું જાંબુઘોડા ગામમાં બની ઘટના, તો વાવ ચાલવાડ ગામમાં શોક, બાળકોનું શંકાસ્પદ મોત, માતા ફરાર, પોલીસ તપાસ શરૂ. વિગત વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના વાવ ચાલવાડ ગામના રહેવાસી નાયકા સનાભાઈના પરિવારમાં ગંભીર દુઃખદ ઘટના બની છે. સનાભાઈના લગ્ન ચંદ્રિકાબેન સાથે સુખમય રીતે થયા હતા અને તેમને એક પુત્ર તથા એક પુત્રી હતા. છેલ્લા વર્ષે સનાભાઈ મજૂરી કામ અર્થે મોરબી ગયા હતા. દરમિયાન ચંદ્રિકાબેન બંને બાળકો સાથે અન્ય પુરુષ સાથે ભાગી ગઈ હતી. એક વર્ષથી તેમના કોઈ અતોપતો ન હતો. તાજેતરમાં મોરબી ખાતે કામ કરી રહેલા સનાભાઈને તેમના પત્ની જ્યાં કામ કરતા હતા તે માલિક દ્વારા ફોન આવી જાણ કરવામાં આવી કે ચંદ્રિકાબેન સાથે રહેલું બાળક મોતને ભેટ્યું છે. મૃતદેહ મોરબી જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલાયો હતો. સનાભાઈએ પોતાના ગામ વાવ ચાલવાડમાં લાશ મોકલાવવા માંગણી કરી હતી અને આ અંગે જાંબુઘોડા પોલીસ સ્ટેશનને પણ જાણ કરવામાં આવી હતી. જોકે ચંદ્રિકાબેન બાળકનો મૃતદેહ લઈને પોતાના પિયર દેવગઢ બારિયાના રામપુરા ગામ પહોંચી ગયા હતા. બપોરના બે વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી વારંવાર હમણાં આવું, કોઈ સાધન મળતું ન હોવાનું કહેતા હતા. સનાભાઈએ આખી રાત પોતાના બાળકના અંતિમ દર્શન માટે રાહ જોઈ હતી, પરંતુ ચંદ્રિકાબેન તેમના પાસે પહોંચ્યા નહીં. સવારે બાળકનો મૃતદેહ જે ગામની કોતર પાસે રજડતી હાલતમાં મળી આવ્યો હતો. ત્યારબાદ ચંદ્રિકાબેન ફરાર થઈ ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં સનાભાઈ ગામના આગેવાનો સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હાલમાં સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે, તો સત્ય હકીકત તપાસ બાદ જ બહાર આવશે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
મારું નામ છે દિનેશ નાયક, આદિવાસી અધિકાર સેનામાંથી આવું છું, છોટાઉદેપુરથી. હવે જે મારા ગ્રુપના છે એ અમને જાણ કરી કે અમારે આવી બીના બની છે. હવે જે વાવ ચાલવડ વાવ ચાલવડના છે આપણે જે પિતા સનાભાઈ, એમનો પુત્ર સાત વર્ષનો છે, એમની પત્ની પણ ચંદ્રિકાબેન છે. હવે એમના જે દિલવરભાઈ કરીને ચૌહાણ છે આપણે મેદલીના, એ લોકો લઈને એક વર્ષથી જતા રહ્યા હતા, છોકરાને પણ જોડે લઈને. હવે આ લોકોએ ફોન કર્યો એના પપ્પા છોકરાને વારંવાર, પણ અત્યાર સુધી કોઈએ જાણ કરી નહીં. અને છોકરાનું મૃત્યુ થયું મોરબીમાં, જે તે સમયે એ લોકો મજૂરીએ ગયા હતા ત્યાં છોકરોને હવે મારી નાખ્યો હોય કે હું થયું એ કોઈ એના બાપને પણ ખબર નથી. અને એ શેઠિયાનો ફોન અમે કર્યો, ફોન કરીને શેઠિયાને જાણ કરી તો શેઠિયે એવું કીધું કે છોકરો નગરપાલિકાની ગટરમાં પડ્યો. તો ચાલો આપણે માની લીધું નગરપાલિકાની ગટરમાં, પણ જોયું કોણે?
ખોટી આક્ષેપ કરેલી છે નગરપાલિકાની ગટરમાં પડી એવું. અમને તો એવું લાગે છે કે આ બંને જણે છોકરાને લઈ જઈ અને મારી નાખેલો હોય એવું લાગે. અને એને ફોન કરીને અમે એવું કીધું કે જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં તમે આવી જજો. આ લોકો બારોબાર એમના વતન લઈ ગયા મેંદરી. હવે એમના વતન લઈ જવાની હું જરૂર, બાપો તો અહીંયા પિતા અહીંયા પડ્યો છે ભાઈ, અને જે લઈ જવા વાળો છે એ બારોબાર લાશને તઈ લઈ જઈ અને તઈ ખેતરમાં નાખી મૂકેલી છે. હવે આમનીથી થોડી તઈ લાશ લેવા જઈએ, એના વતન લાશ આપવું જોઈએ ને. ભલે તો લઈ ગયો, જે થયું હોય અમે માનીએ છીએ, ચાલો, પણ તમે ત્યાં છોકરાનું મર્ડર કર્યું બંને જઈને સાથે જઈ અને છોકરાને બારોબાર એના પપ્પાને જાણ કર્યા વગર તમે બારોબાર તમે લઈને ગયા, એકસો આઠમાં લાયા અને અમે ફોન દ્વારા એવું જાણ કરી કે તમે સીધા જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં તમે લઈને આવો, જે છે એ સોલ્વ કરી અને એમનું જે મૃતદેહ છે એમના પિતાને તમે સોંપો, એટલે અમે અગ્નિદાહ દઈએ. આ લોકો બારોબાર લઈ ગયા છે અને ખરેખર આમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એફઆર ફાડવી જોઈએ અને આવી કૃત્ય કરતા ભૂલે એવી એમ અમારી માંગ છે.
શું નામ?
દિનેશ નાયક.
તમને કેવી રીતના જાણ કરી કે આવી રીતના બનાવ?
આવી રીતના બનાવ બની એ અમારા જે ગ્રુપ માણસો છે અહીંના જે વાવચાલવાળા, એ મને ફોન કર્યો કે દિનેશભાઈ આવી રીતના છે, એટલે મેં એમને જાણ કર્યું કે ચાલો અમે આવીએ છીએ અને આપણે એમને રજૂઆત કરીએ કે લાશ બારોબાર થોડી લઈ જવાય, એમને તમે અહીંયા પિતા છો તો પિતાને આપી દો ને, બારોબાર તમે દાહોદમાં નાખી દો થોડી ચાલે લાશ.
હમણાં કયા છે?
હમણાં મેદરી ગામમાં ખેતરમાં લાશ છે. અમે વારંવાર ફોન કર્યો છે. અત્યારે અમે જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં આવેલા છે.
શાના માટે?
અમે રજૂઆત કરવા માટે આવેલા છે કે એ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને જીરો ઉપર ફરિયાદ લે અને એ લાશ અહીંયા લાવે પોતાના વતન, એવું અમારું માંગ છે.
ત્યાંથી મોરબીથી તમને કેવી રીતના ત્યાં પીએમ બીએમ થઈ ગયું?
હા, પીએમ કરીને લાયા છે. શેઠિયાનો ફોન આવ્યો હતો કે પીએમ કરીને જ અમે રવાના કરી છે. તો શેઠને એવું પણ જાણ કરી કે પોતાના વતન જાંબુઘોડા તમે પોલીસ સ્ટેશનમાં એકસો આઠ મોકલાવજો, પણ આ લોકો બારોબાર જતા રહ્યા લઈને.
શું નામ તમારું?
દિનેશ નાયક.
સનાભાઈ કનુભાઈ, ગામ ચાલવડ. અને લઈને ભાગવાવાળો છે એ ગામ મેંદરી, તાલુકો ધાનપુર, અને દિલહરભાઈ બળવંતભાઈ ચૌહાણ. એ મારી છોકરી છોકરો અને બૈરું લઈને ભાગી ગયેલો અને અત્યારે મૃત્યુ પામ્યો. ત્યારે હવે જાણ કરી અમને અને ખાસા સમયથી મેં ફોન કરી મેં કીધું મારા છોકરાને મૂકી દો મૂકી દો, ના મૂકી. આવડે મરણ થયું ત્યારે જોનથી અને એ કહેતા નતા, પણ એ મારે એક શેઠ છે એટલે ફોન કરી મને કીધું.
કયા ગામમાં મૂર્તિ પામી?
મોરબી. મોરબી.
ત્યાંથી કોનો ફોન આવ્યો?
શેઠના અમારે સાસુ સસરા રે તેમનો શેઠનો ફોન આવ્યો. સાસુ સસરાએ મને કશું નહીં કીધું કે શાળાએ નથી કીધું, પણ શેઠ હરે હરે ફોન કરીને મને કહી દીધું કે તમારે છોકરાને આવું થયું છે એમ. એટલે પછી
તમારો છોકરો શાના માટે ગયો હતો?
પેલો ભાગી ગયો તે લઈને નહીં.
એ એની મમ્મી જોડે ભેગો રહેતો હતો અને અહીંયા ઘરેથી લઈને ભાગી ગયો હતો.
તો પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી?
હા, જાણ કરી હતી, પણ તે કોઈ પાયર પતો નતો.
પીએમ થઈ ગયું?
હા, થઈ ગયું.
હમણાં તમે કયા ગામમાં છો?
જાંબુઘોડા.
શાના માટે આવ્યા?
એ છોકરાની લાશ લેવા માટે આવ્યા, પણ હજુ સુધી આવ્યા નથી.
કોણ લોકો નહીં આવ્યા?
એ દિલહરભાઈ બળવંતભાઈ.
શું નામ તમારું?
એના ગામમાં લઈ.